આજે મોટી સંખ્યામાં જ્યારે આપણા કોઈ ખેડૂતો ભેગા થાય, મજદૂરો ભેગા થાય, એના ઘરે જઈએ, જોવા મળે છે તરી તરી વર્ષથી અમારો મોભારો બદલાણો નથી, અમારા નળિયા બદલાતા નથી. અમે જ્યારે પ્લોટ માંગવા જઈએ છીએ પ્લોટ મળતા નથી. પ્રધાનમંત્રી આવાસ યોજનાની પેપર ઉપર વાતો થાય છે, અમને પ્રધાનમંત્રી આવાસ યોજના મુજબ જેટલા પણ ખરેખર માંગણી છે એ મુજબના મકાનો 10% માત્ર મળે છે. આવું શા માટે થાય છે? આવું એટલે થાય છે કે સત્તામાં બેઠેલા લોકો આપણી માટે અવાજ ઉઠાવતા નથી. અહીંયાથી જેના મત આપણે આપ્યા એ ફરીવાર ગામમાં આવતા નથી, અને જ્યારે ગામમાં આવે છે તો એક મરણ થઈ ગયું હોય ત્યાં ખરખરો કરીને વયા જાય. કામની વાત તો કરો, મરણનો ખરખરો તો અમે કરી લઈશું, લગ્નમાં તમે નહીં આવો તમારા લગ્ન થઈ જાય છે, પણ અહીંયા નિશાળું બે બને એ કામ કરો, તમારા છોકરા ભણે ને આવનાર સમયમાં દેશનું ભવિષ્ય ઉજળું થાય, આ કામ કરો. સિંચાઈના પાણીની વાત કરીએ તો આજે અહીંયાથી એ કહું છું, નગાવે મેં કહ્યું છે, આ ચોમાસું પૂરું થાય એટલે સિંચાઈના પાણીની લડાઈના શ્રી ગણેશ થવાના છે. khakhrala ગામના આંગણેથી કહીએ છીએ, સરકારને કરવી હોય એવડી તૈયારી કરી રાખે, પોલીસ ફોર્સ લાવવી હોય એટલી લાવી રાખે. ચોમાસા પૂરા થવાને સાથે raju karpada સિંચાઈના પાણી માટે લડાઈના શ્રી ગણેશ કરે છે. જેની તાકાત હોય એ રોકવાના પ્રયત્ન કરી લે. મારે પણ જોવું છે, મારે પણ જોવું છે મારી અંદર આ લોકોની સામે લડવાની તાકાત કેટલી છે. મારે પણ જોવું છે એમની ફોર્સ સામે લડવાની મારી અંદર તાકાત કેટલી છે. મારે પણ જોવું છે મારા ખેડૂત અને મજદૂરોનો પ્રેમ મારી સાથે કેટલો છે. આવનાર સમયમાં જો ગામડે ગામડે સિંચાઈનું પાણી નહીં પહોંચે તો આ સત્તામાં બેઠેલા લોકોની ખુરશીના પાયા ભાંગી નાખવાની તૈયારી સાથે આવ્યા છે. સિંચાઈના પાણીની લડાઈના શ્રી ગણેશ થશે, તૈયારી કરી રાખજો, કમર કસી રાખજો. જ્યારે પણ આવાજ દઈએ કે આવો આપણે એક થવાનું છે, બાળકો માટે લડવાનું છે, આપણા ગામડાના ઉજળા ભવિષ્ય માટે લડવું છે, ગામડા બચાવવા માટે લડવું છે, ભ્રષ્ટાચારીને ઘર ભેગા કરવા માટે લડવું છે. આ અવાજ સંભળાય ત્યારે યાદ રાખજો કે એક નવયુવાન અમારા ખેડૂતનો દીકરો raju karpada પોતાનો જીવ દેવાની તૈયારીથી નીકળ્યો છે. એ ક્યારેય એકલો ન પડે, આ તૈયારી સાથે સાથ આપવા માટે તૈયાર રહેજો. તમારી જે પણ સમસ્યા હશે, જે પ્રશ્ન હશે, તમામ મુદ્દે લડી લેવાની તૈયારી હું અને તમે સાથે મળીને કરી રાખશું. હું એક મારી છેલ્લી વાત કરી દઉં, કેટલા લોકો સાથ સહકાર આપશે એ મને ખબર નથી, પણ આજે તમારો પ્રેમ જોઈને એ ખબર છે, જે દિવસે મને અંદર કરવામાં આવ્યો ને છોડ્યો તે દી 2-3 હજાર ખેડૂતો ત્યાં ઊભા હતા. આ પ્રેમ છે. થાનગઢની અંદર એક વખત મામલતદાર દ્વારા ખોટો કેસ કરવામાં આવ્યો. 6 વાગે.